હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં જાય, મજામાં ન હોય ને તો મજામાં આવી જાય, કેમ કે આજના વ્લોગની શરૂઆત ફરીથી આપણે કરી દીધી છે. તો આજના વ્લોગમાં તો શું કાંઈ એવું છે કે નવા મંદિરથી શાક પાછું આજે આપણે મચ્છી આવી ગયું છે. ઝાઝુ ઝાઝુ તો આવી ગયું છે, પણ ઝીંગા એવડા મોટા છે એમાં કે આમ કાંઈ ઘટે નહીં. તો કાંઈ નહીં, નની નીચે શાકને હમું કરે તો આપણે જઈએ નીચે ને જોઈએ કેવા ઝીંગા છે ને કેવા ડેટકી છે, કેવા સમના છે, બે ત્રણ વસ્તુ કંઈક આવ્યું છે. તો હાલો બનેરો ને જોઈએ. ફાઇનલી હું કઈ નીચે આવી ગયા છે આપણે. નીચે શાક ઘણું બધું આમ અલગ અલગ આપણે ઘર આખા શાક હમું કરવા બાંધી ગયા. તો અહીંયા મારા મા હમી કરે ડેટકી, ડેટકી ને માં, હે માં? હાલો, તો આ શું છે? આ છે કાંઈક ડેટકી. નવા મંદિરથી શાક આવી ગયું. મંજુ હું હમું કરો? અહીંયા ડેટકી હમી જાય ને નની હમું કરે છે. એ પાસ સ્પેશિયલ જવું પડશે અમારે. ઓહો હો,
ઝીંગો
કા આમ બે લેતો હાથમાં મોટા
ઝીંગો કે તો
આ છે કંઈક જો ઝીંગા એવડા મોટા મોટા. ને આ એક પાપલેટ આવ્યો પાછો, તેથી આપણે લઈને આવ્યા હતા આ પાપલેટ.
એટલા ઝીંગા છે.
ઝીંગા છે તો ઝીંગા.
એ ઘણા બધી
તો જો મિત્રો, આ છે ફાઇનલી મોટો બધી ઝીંગો છે. એક નથી, આવા તો ઝાઝા ઝીંગા છે, જોઈ લ્યો. એક ઝીંગો તમે ખાલી ખાઈ લેવો ને એટલે તમારું પૂરું, એક જ ઝીંગામાં ધરાઈ જાઓ, એવડો મોટો ઝીંગો છે. શું કહેવાય, આપણે બેસી ગયા બધી યાર અહીંયા મસ્ત મજાના કમ્પ્લેટ ને આપણે તો જોઈએ જ કે બધા હમું કઈ રીતે કરે. મંજૂન તો અમારે આમાં ખાતા નથી, એકેય વસ્તુ ખવાય એમ નથી. એટલે આપણે હવે સુરત જવાના બે થી ત્રણ દી આડા છે, એટલે ઝપટ બોલાવી દેવાની છે આ બધીમાં, કેમ કે સુરત જવું એટલે આ બધું ઓછું મળશે ના ના પછી આપણે વ્લોગ આવશે પણ મચ્છીના ઓછા આવશે, બીજા બધા આવશે, બટેટા વધારે છે, બટેટા રીંગણા એવું બધું આવશે, પણ બને ત્યાં સુધી આપણે મચ્છીના જ બનાવવાના છે. તમે ખાલી હું ને હું આમ આમ લાઈક કરો, શેર કરો ને
મને ન આવડે હો.
મન નો આવડ્યો સબસ્ક્રાઇબ કરો.
કિસ્મત ને બરકવો પડે તમારે.
ભૂલતા જ ને એટલું આવડે. કિસ્મત ને બરકો તમે.
ઝીંગા તો ભાઈ આપણે આવા પહેલી વાર જોયા છો. આ ઝીંગા એવડા એવડા આપણે પહેલી વાર જોયા છે.
તમ તો બિરયાની કેવી બનાવી છે?
ફૂટમાં કાક જ ઓછો હે, એમાં મ્યુસી ને બધું ગણી લે તો ફૂટની હારે થઈ જાય. એવડો મોટો છે, એક એક ફૂટના ઝીંગા.
નહીં, મારે આકડી નથી ખાવા.
મિત્રો, આ ઝીંગો જોઉં ને આપણે સ્પેશિયલ આ ઝીંગો જોઉં,
એ નો બતાવે આ બધા.
આ ઝીંગો ને ઓલો ઝીંગો નાખતો આમાં નની. આ ઓલા ઝીંગાને તો બારો રાખો. આ ઝીંગો જોઉં ને આ ઝીંગો જોઉં, એટલામાંથી એવડો થતા કેટલી વાર લાગી હે. ને આજ આપણે ખાવામાં થોડી કઈ વાર નહીં લાગવા દે, ફટાફટ ખાઈ જાવ. નનીને તો ભાવતા નથી ને,
ના, મને તો બહુ જ ભાવે.
બહુ જ ભાવે તો લે ખાઈ જા.
હા, એમ થોડોક કઈ ખાવા.
આ એક ઝીંગા નહીં તું ધરાઈ જા.
હા, એક વાર ધરાયો જવાય ને, કેવો મોટો બધો.
કાંઈ નહીં તો કોમેન્ટ કરો, તમારે પણ આવા ઝીંગા ખાવા હોય તો. આપણે કઈ ઘરના નથી હો ભાઈ, આપણે શું કઈ કુટુંબમાંથી આવે, ત્યાંથી બોટ આવે ને એટલે ત્યાંથી ફોન આવે એટલે આપણે ખપ ખપ ધેડા જઈએ ને ત્યાંથી લઈને વહી આવીએ.
હાલે વીરા, ઝીંગો પકડ, લે લે,
લે એક ઝીંગો પકડી રાખ, પાપલેટ પકડ તો, પકડ તો
પકડી લે, લે ફોટો પાડે, પકડી લે.
ક્યાં ઊંચો કર કે તમારે ખાવું હોય કે તો.
હું
તો ફાઇનલી બધું શાક હમું થવાની તૈયારી છે.
જજો કો
આ ડેટકી છે, ડેટકીને કંઈક આ રીતે સાફ કરવાની હોય. પહેલાં તો અહીંથી પછી આ રીતે ને પછી અહીંયા સાફ થઈને ફાઇનલી સાફ થઈને આવે ત્યારે આવી થાય.
લાવ તો પેલો કૂતરો હાથમાં લઈને હું તો હેરાન કરશે.
હજી ઝીંગાને બધું કૂતરાને એક નાખી દે ભાઈ, એટલે એક ઝીંગામાં કૂતરો ધરાઈ જાય.
કી આમ
કેમ છે ઝીંગા
ઝીંગા એક નંબર છે હો બાકી.
ખાવાના છે કે? આમ લેતો હાથમાં એક ઝીંગો આમ.
આ બે ખાલી આજ નો ખાવાના છે, આ બે જ ખાવાના છે આજ.
હે, બેમાં પેટ ફૂલ થઈ જાય
એકાદો ઘટશે, નાનો ખાઈ નાખી.
એવું છે.
હા,
તો સાફ સુફ કરવાનું કામ ચાલુ થઈ ગયું ને ધીડ ધમા વિજયભાઈ આપણે માથે ફેટો બેટો બધું વાળી લીધું છે. એનું કારણ એ છે કે એ બનાવે છે આપણી ઘેરે એલિવેશન, આપણે ઘરનો કારીગર છે. આ આપણે બાપાએ બનાવેલું છે ને હવે આનું કામ વિજય કરે તો કાંઈ નહીં. તમને આમ એલિવેશન સારું લાગતું હોય ને ઓર્ડર દેવો હોય તો આપણે વિજયભાઈનો કોન્ટેક કરજો. હજી તો આમાં કામ બધું બાકી છે, ખાલી શરૂઆત જ કરી છે. તો ઓર્ડર કોકના એલિવેશનના આવશે તો લેવાના જ કે
લેવાના જ હોય ને, આપણે તો કરવાનું જ હોય.
એવું છે. તું શું કરે? કાંઈ નહીં, તો અહીંયા શાક બધું કમ્પ્લીટ હમું થાય ને આપણે હવે કાંઈક થોડુંક બીજું કામ ધંધો કરીએ. શાક બાક બધું હમું થઈ જાય કમ્પ્લીટ. પછી હાંજે શું બનાવવાનું છે નની?
ફાફડા લઈ આવવાના છે.
હાંજે શું બનાવવાનું છે?
આ ડેટ
ડેટકી બનાવવાનું છે. ડેટકીને ઝીંગા મિક્સ.
હાલો, તો સાંજે આપણે ડેટકીને ઝીંગા બનવાના છે, કેવા બને એ જોઈએ ને ખાઈએ પછી. તો ફેમિલી ફાઇનલી વાગી ગયા છે પાંચ ને પાંચ વાગે આપણે ક્યાં જવાનું હોય?
બજારે.
કેમ કે મચ્છી તો બધું આજ કમ્પ્લીટ આવી ગયું છે, તો મચ્છીનું બધું બીજો મસાલો તો આપણે લેવા જવો જોઈએ ને, ધાણા ને ટમેટા ને આ ને તે ને. તો કાંઈ નહીં, હાલો નીકળીએ બજારે નન્નીને લઈને ને લઈ આવીએ બધો મસાલો. હાલો બેઠો. ફાઇનલી આવી ગયા આપણે બજારેલી પાછા ને અહીંયા એલિવેશનનું કામ ચાલુ છે. તો આ રીતે કાંઈક એલિવેશન બને.
તમારે બનાવવું હોય તો કેજો ભાઈ, તમારે બનાવવું હોય તો કેજો, તમ તારે આપણે સસ્તા બનાવી દેવું.
આપણે એટલે વિજયભાઈ અમારે.
એ તો આપણે ને વિજયભાઈ તો આપણે જ કહેવાનું હોય ને.
તો જો આ રીતે કંઈક પાછળનો સીન છે. હાલો આપણે ઉડાડવા બાદ ઈજાજ રેમાન. આ આ છે ડ્રોન કેમેરો. હાલો તો હું કામ ચાલુ છે?
ડુંગળી ને ટમેટા ને લસણ ને એ બધું મોરીએ.
હે ફેમિલી ફાઇનલી આવી ગયા ગામમાં ને નની આપણે ઘડવા બેસી ગઈ.
રોટલા.
નની ઘડવા બેસી ગઈ રોટલા. કિસ્મતભાઈ આપણે સાઈડમાં બબલું ખાય. ચાલો શું વાત છે હવે?
હસ્તો તો એક જ ધડ, હસ્તો તો ઘણી વાત છે.
અહીંયા શું કહેવાય, રોટલા ઘડી લે એટલે આગળ ખાઈ લે. હાલો હું જામ રૂમમાં આવે. ફાઇનલી આવી ગયા આપણે આપણા રૂમમાં, કેમ કે થોડુંક એડિટિંગ કામ કરી નાખીએ. તો હું કઈ ફેમિલી જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. હવે લીંબુ થોડુંક આપણે નીસવી નાખીએ. મસ્ત મજાનું શાક આ બનાવી નાખ્યું ઝીંગા ને ડેટકીનું ને. તો ખાવું હોય તો કોમેન્ટ કરી દેજો. તો આપણે વિજયને અહીંયા તો ચાલુ કરી દીધું છે ખાવાનું. તો હાલો હું વાર છે, તો હાલો હવે આપણે જમી લઈએ.